મહાસરસ્વતી મા ભગવતીની કર્મની શક્તિ છે. સંપૂર્ણતા અને સુવ્યવસ્થાનું સ્વરૂપ છે. ચારે શક્તિઓમાં એ સૌથી નાની છે. તેની પાસે વસ્તુઓની રચના કરવાની અત્યંત નિપુણ શક્તિ છે. સ્થૂળ પ્રકૃતિની તે સમીપમાં સમીપ રહેલી છે. મહેશ્વરી વિશ્વશક્તિઓની વિશાળ રેખાઓ આંકી આપે છે. મહાકાલી એ શક્તિઓના બલ અને આવેગને દ્રુત ગતિ આપે છે. મહાલક્ષ્મી તેમની અંદર રહેલી છંદોમયતા અને તાલબદ્ધતાને શોધી આપે છે. પરંતુ એ શક્તિઓને સંગઠિત કરવા માટે, કાર્યમાં મૂર્ત કરવા માટે વિગતોની ઝીણવટ, અંગોનો પરસ્પર સંબંધ, બળોનું અસરકારક સંયોજન, પરિણામ અને સફળ કાર્યસિદ્ધિ માટેની અચૂક ચોકસાઈ, એ વ્યાપારો ઉપર તો મહાસરસ્વતી જ અધિષ્ઠાત્રી રૂપે બિરાજે છે. વસ્તુઓનું શાસ્ત્ર, કારીગરી, તત્વ સંયોજન એ મહાસરસ્વતીનો કાર્ય પ્રદેશ છે. સિદ્ધ કર્મકર્તામાં હોય છે તેવું ઊંડું અને ચોક્કસ જ્ઞાન, સૂક્ષ્મતા અને ધીરજ, સહજ મનની ચોક્કસતા, જાણકારનો હાથ અને પારખની દ્રષ્ટિ, આ વસ્તુઓ તે પોતાની પ્રકૃતિમાં હંમેશા ધારણ કરે છે અને જેમના ઉપર તેની પસંદગી ઉતરે છે તેમને તે આ બધું બક્ષી પણ શકે છે. આ મહાશક્તિ સૃષ્ટિઓના એક બળવાન, અણથક, કાળજીભર્યા અને કાર્યકુશળ રચનાર તરીકે, સંગઠનકાર, તંત્રચાલક, યંત્રવિદ, કારીગર અને વર્ગ રચનાર તરીકે રહેલી છે. જ્યારે એ દેવી પ્રકૃતિના રૂપાંતરનું અને નવવિધાનનું કામ હાથમાં લે છે ત્યારે તે ખૂબ શ્રમ લઈને કામ કરે છે, ઝીણામાં ઝીણી વિગતમાં ઉતરે છે. આપણી અધીરી દ્રષ્ટિને તેની ગતિ ખૂબ ધીમી લાગે છે, જાણે એ પોતાનું કામ કદી પૂરું કરવાની જ નથી એમ લાગે છે. પરંતુ એનું કાર્ય દ્રઢ ગતિએ આગળ વધતું જ હોય છે, સંપૂર્ણ અને ખામી વિનાનું હોય છે.
કારણ કે એના કાર્યોની પાછળ રહેલું સંકલ્પ બળ સદાય જાગ્રત, કદી ન થાકે એવું અને અત્યંત વિવેકપૂર્ણ હોય છે. આપણા ઉપર પોતાની છત્રછાયા ઢાળતી તે એકે એક નાની નાની વિગતની નોંધ લે છે, તેને પોતાનો સ્પર્શ આપે છે. એકે એક ઝીણી ખામી, અપૂર્ણતા, વિકૃતિ કે રહી ગયેલી વસ્તુને તે પકડી પાડે છે. જેટલું કામ થઈ ચૂક્યું હોય છે અને હજી જે કરવાનું બાકી હોય છે તેનો તે બહુ ચોક્કસપણે વિચાર કરે છે, અંદાજ કાઢે છે. નાનામાં નાની વસ્તુ, ક્ષુદ્ર દેખાતી વસ્તુ પણ તેના ધ્યાન બહાર રહેતી નથી. કોઈ પણ વસ્તુ ગમે તેવી ઢંકાઈ પડેલી હોય, ગુપ્ત હોય કે હાથ ન આવે તેવી હોય, તો પણ તે તેની પાસેથી છટકી શકતી નથી. વસ્તુઓને તે ફરી ફરીને ઘાટ આપે જ જાય છે. પ્રત્યેક ભાગ ઉપર તે ખંતપૂર્વક મહેનત કરે છે અને તેનું સાચું રૂપ તૈયાર કરી આપે છે. વિશ્વ સમગ્રમાં તેનું જે ચોક્કસ સ્થાન રહેલું હોય છે ત્યાં તેને મૂકી આપે છે અને તેનો જે વિશિષ્ટ હેતુ હોય છે તે સિદ્ધ કરી આપે છે. વસ્તુઓની તે વળી વળીને વ્યવસ્થા કરતી રહે છે. એની આ સદાય ચાલુ રહેતી અને ખંતીલી ક્રિયામાં જે જે વસ્તુઓ જરૂરની હોય અને તેમને જે રીતે પ્રાપ્ત કરવાની હોય તે બાબત એકદમ તેની દ્રષ્ટિમાં આવી જાય છે. કઈ વસ્તુ લેવા જેવી છે અને કઈ મૂકી દેવા જેવી છે એ તે સાહજિક રીતે જાણી લે છે અને કાર્યની સિદ્ધિ માટે જે સાચું સાધન હોય, સાચો કાળ, સાચી પરિસ્થિતિ અને સાચી પ્રક્રિયા હોય તેનું તે સફળતાથી નિર્માણ કરે છે. બેકાળજી, લાપરવાહી, પ્રમાદ પ્રત્યે એને અત્યંત ઘૃણા છે. અણઘડ રીતે, ઉતાવળમાં, અવ્યવસ્થિતપણે કરેલું સઘળું કામ, અનાવડત ચલાવી લેવાની વૃત્તિ, ગફલત, સાધનો તેમજ શક્તિઓને ખોટા સ્થાનમાં ખોટી રીતે વાપરવી, કામ કર્યા વગર મૂકી રાખવું અથવા તો અધવચથી પડતું મૂકવું, એ બધું તેની પ્રકૃતિને જરા પણ રૂચતું નથી. એની પ્રકૃતિમાં આ વસ્તુઓને જરા પણ સ્થાન નથી. એ પોતાનું કામ જ્યારે પૂરું કરે છે ત્યારે આપણે જોઈએ છીએ કે તેમાં એક પણ વસ્તુ વિસરાઈ ગયેલી હોતી નથી.
કોઈ પણ ભાગ ખોટી જગાએ મુકાઈ ગયેલો વા રહી ગયેલો વા ખામી ભરેલી હાલતમાં રાખી મુકાયેલો હોતો નથી. એમાં બધું જ સંગીન, ચોક્કસ, સંપૂર્ણ અને પ્રશસ્ય હોય છે. કેવળ સંપૂર્ણ પૂર્ણતા જ તેને સંતુષ્ટ કરી શકે છે. પોતાના સર્જનને પરિપૂર્ણ કરવા માટે જો જરૂર પડે તો કલ્પાંત સુધી શ્રમ કરવાની તેની તૈયારી હોય છે. આ કારણે મા ભગવતીના સૌ સ્વરૂપોમાં આ સ્વરૂપ મનુષ્ય અને તેની હજારો અપૂર્ણતાઓ પ્રત્યે સૌથી વધુ ક્ષમાશીલ અને સહિષ્ણુ રહેલું છે. માયાળુ, હસતી, નજીકમાં રહેતી, મદદરૂપ થતી, સહેલાઈથી વિમુખ ન થઈ જતી કે નિરુત્સાહ ન બનતી, વારંવાર નિષ્ફળતા મળે તો પણ આગ્રહભેર મંડે રહેતી આ દેવીનો હસ્ત આપણને પ્રત્યેક પગલે પોતાનો આધાર પૂરો પાડે છે. માત્ર એક જ શરતે કે આપણો સંકલ્પ સંપૂર્ણ રીતે એકાગ્ર જ હોય, આપણે પ્રામાણિક અને સાચા દિલના હોઈએ. મનની દ્વિધા સ્થિતિ તે કદી ચલાવી લેતી નથી. દોડ, દંભ, આત્મવંચના કે ખોટી સજાવટ પ્રત્યે તેની વેધક કટાક્ષ દ્રષ્ટિ નિર્દયપણે વર્તે છે. આપણી આવશ્યકતાઓને પૂરી કરવામાં માતા જેવી, આપણી વિપત્તિઓમાં મિત્ર જેવી, એક શાંત, સુદૃઢ અને પીઠ સલાહકાર જેવી, શોક, ઉદ્વેગ અને નિરુત્સાહના વાદળોને પોતાના ઉજ્જવલ સ્મિતથી વિખેરી નાખતી, પોતાની સદા સુલભ સહાયનું આપણને સદા સ્મરણ કરાવતી, પ્રભુના શાશ્વત સૂર્યપ્રકાશ પ્રત્યે આંગળી ચીંધતી આ મહાદેવી શાંત અને સુદૃઢ ભાવે ખંતપૂર્વક આપણને ઉર્ધ્વ પ્રકૃતિની પરિપૂર્ણતા પ્રાપ્ત કરવાની દિશામાં ઊંડી અને અખંડ પ્રેરણા આપી જાય છે. મા ભગવતીના અન્ય સ્વરૂપોના સર્વ કાર્યો આ દેવીનો આધાર લઈને જ સંપૂર્ણપણે પાર પડી શકે છે, કારણ કે મહાસરસ્વતી જ વસ્તુનો સ્થૂળ તત્વમાં પાયો નાખી આપે છે, વિગતવાર બધું ગોઠવી આપે છે અને આખી રચના ઊભી કરી તેના કવચમાં એકે એક ખીલો જડી આપે છે.
મા ભગવતીના બીજા પણ મહાન વ્યક્તિરૂપો છે, પરંતુ તેમને અવતરણ કરાવવાનું કાર્ય ઘણું કઠણ હતું. એ વ્યક્તિરૂપોએ પૃથ્વીની ચેતનાના વિકાસક્રમમાં આ અન્ય સ્વરૂપો પેઠે મુખ્ય ભાગ ભજવ્યો નથી. એ સ્વરૂપોમાં કેટલાક એવા છે કે જેમની સહાય અતિમાનસ રીતના સાક્ષાત્કાર માટે અત્યંત અનિવાર્ય છે. એમાંય એક સ્વરૂપની સહાય તો સર્વથા અનિવાર્ય છે. એ સ્વરૂપ છે એક પરમ દિવ્ય પ્રેમમાંથી વહી રહેલા ગૂઢ, પ્રબળ અને પ્રખર આનંદનું સ્વરૂપ. કેવળ એ આનંદ જ અતિમાનસ ચેતનાના ઉચ્ચોચ્ચ શિખરો અને જડતત્વના ઊંડામાં ઊંડા પેટાળો વચ્ચેનું અંતર સાંધી આપી શકે તેમ છે. એ આનંદના હાથમાં જ એક પરમ દિવ્યાતિ દિવ્ય એવા જીવનની ચાવી રહેલી છે. અત્યારે પણ એ આનંદ પોતાના ગૂઢ સ્થાનમાં રહ્યો રહ્યો વિશ્વની અન્ય સર્વ શક્તિઓના કાર્યને ટેકો આપી રહ્યો છે, પરંતુ અત્યારની મર્યાદિત અહમપ્રધાન અને અજ્ઞાન માનવ પ્રકૃતિ આ મહાશક્તિઓના આગમનને સત્કારવા માટે યા તો તેમના પ્રચંડ કાર્યનો આધાર બની શકવા માટે હજી સમર્થ નથી. જ્યારે આ ચાર મહાશક્તિઓએ રૂપાંતર પામેલા મન, પ્રાણ અને શરીરમાં પોતાના સંવાદની તથા મુક્ત કાર્યશક્તિની સ્થાપના કરી લીધી હશે, ત્યારે જ પેલી વધુ વિરલ શક્તિઓ પૃથ્વીના વ્યવહારમાં આવિર્ભાવ પામી શકશે અને વિજ્ઞાનમય કર્મની શક્યતા ઊભી થશે. જ્યારે મા ભગવતીમાં તેના પોતાના બધા સ્વરૂપો એકત્રિત થાય છે, પ્રાદુર્ભાવ પામે છે, તેમનું અલગ અલગ કાર્ય ભેગું મળી એક સંવાદપૂર્ણ એકતા ધારણ કરે છે અને તે સ્વરૂપો તેનામાં પોતપોતાના અતિમાનસ દેવત્વને પ્રાપ્ત કરે છે, ત્યારે જ મા ભગવતી અતિમાનસ મહાશક્તિ રૂપે પ્રત્યક્ષ બને છે અને પોતાના અનિર્વચનીય વ્યોમમાંથી તેજોમય પરાત્પરતાઓના પ્રવાહોને વેગપૂર્વક નીચે વહેતા મૂકે છે. એમ થયા પછી જ માનવ પ્રકૃતિ સક્રિય એવી દિવ્ય પ્રકૃતિમાં પલટાઈ શકે છે, કારણ કે વિજ્ઞાનમયી ઋતચેતના તથા ઋતશક્તિની સઘળી આદિ રેખાઓ ત્યારે એકત્ર થઈ ચૂકી હોય છે અને પરમાત્માના શાશ્વત સંગીતને ઝીલવા માટે જીવનનું બીન સજ્જ બનેલું હોય છે.
જો તમારે આ રૂપાંતર પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય તો મા ભગવતી અને તેની શક્તિઓના હાથમાં તમારી જાતને ખોટા બાના કે વિરોધ કર્યા વિના સોંપી દો અને તમારી અંદર તેને તેનું કામ નિર્વિઘ્નપણે કરવા દો. તમારી પાસે ત્રણ વસ્તુઓ હોવી જોઈએ: સચેતનતા, નમનીયતા અને અશેષ સમર્પણ. તમારે તમારા મનમાં, અંતરાત્મામાં, હૃદયમાં, પ્રાણમાં, તમારા શરીરના એકે એક કોષ સુધીમાં સચેતન બનવું જોઈએ. મા ભગવતી અને તેની શક્તિઓ અને તેમના કાર્યનું તમને જ્ઞાન થવું જોઈએ, કારણ કે તમારી અજ્ઞાનાવસ્થામાં તેમજ તમારા અચેતન ભાગોમાં અને અજ્ઞાનની ક્ષણોમાં પણ મા ભગવતી જો કે કાર્ય કરી શકે છે અને કરે પણ છે, છતાં તમે જો તેની સાથે જાગ્રતપણે જીવંત સંપર્કમાં હો તો ઘણો ફેર પડી જાય છે. તમારી આખી પ્રકૃતિ એના હાથમાં મુલાયમ થઈ જવી જોઈએ. આત્મસંતોષી અજ્ઞાન મન જે રીતે શંકાઓ, સવાલો કે ઝઘડા કરે છે, પોતામાં પ્રકાશને આવવા દેવા સામે, પરિવર્તન થવા દેવા સામે જે મોરચા બાંધે છે તેવું તમે ન કરશો. માનવમાં રહેલો પ્રાણ જેવી રીતે પોતાની વૃત્તિઓને જ આગ્રહભેર વળગી રહેવા માગે છે, હરેક દિવ્ય તત્વની સામે પોતાની ઉચ્છૃંખલ કામનાઓ અને દુષ્ટ વૃત્તિને સતત ઝીંકે રાખે છે, તેવું તમે ન થવા દેશો. માણસની સ્થૂલ ચેતના જે રીતે વિઘ્નરૂપ બને છે, અજ્ઞાન અને લઘુતામાંથી મળતા રસને વળગી રહી પોતાના નિષ્પ્રાણ જીવન વ્યવહાર ઉપર કે એમાં રહેલા શુષ્ક આળસ કે તામસિક નિદ્રા ઉપર આઘાત પહોંચાડતી પ્રત્યેક વસ્તુ સામે તે જે રીતે બુમરાણ કરી મૂકે છે, તેમ તમે પણ તમોગુણ, જડતા કે અશક્તિમાં જકડાયેલા ન રહેશો, વિઘ્નરૂપ ન બનશો. તમારા આંતર તથા બાહ્ય જીવનનું સર્વભાવે સમર્પણ થતાં તમારી પ્રકૃતિના સઘળા અંશોમાં આ નમનીયતા, મુલાયમપણું આવી જશે. ઉર્ધ્વ પ્રદેશમાંથી નીચે વહી આવતા જ્ઞાન અને પ્રકાશ, શક્તિ, સુસંવાદ, સૌંદર્ય અને પરિપૂર્ણતા પ્રત્યે તમે જો સતત ખુલ્લા રહી શકશો તો તમારામાં સર્વત્ર સચેતનતા પ્રગટી ઉઠશે.
તમારું શરીર પણ આખરે જાગ્રત બની જશે અને એની ચેતના હવે પ્રચ્છન્ન રૂપે ન રહેતા અતિમાનસ પરચેતનાની શક્તિ સાથે જોડાઈ જશે. એ શક્તિના સર્વબળોને ઉપરથી, નીચેથી અને આસપાસથી પોતાની ચોતરફ વ્યાપી જતા અનુભવી રહેશે અને એક પરમ પ્રેમ અને આનંદની અનુભૂતિ પામી તે રોમે રોમમાં પુલકી ઉઠશે. પરંતુ સંભાળજો, મા ભગવતીને સમજવા માટે કે તેના સ્વરૂપનો નિર્ણય કરવા માટે તમારા નાનકડા પાર્થિવ મન વડે પ્રયત્ન ન કરશો. મનુષ્યનું નાનકડું સ્થૂલ મન પોતાથી પર રહેલી વસ્તુઓને પોતાના પ્રાકૃત ધારાધોરણો પ્રમાણે, પોતાની સાંકડી વિચારસરણી અને ખોટા સંસ્કારો પ્રમાણે, પોતાના ઉદ્ધત અને અગાધ અજ્ઞાન પ્રમાણે કે પોતાના ક્ષુદ્ર આત્મસંતોષી જ્ઞાન પ્રમાણે કસી જોવા માગે છે. એ એનો શોખ છે. પોતાના અર્ધપ્રકાશિત અજ્ઞાનના કારાગારમાં પુરાયેલું માનવ મન દિવ્ય શક્તિના અનેક દેશીય મુક્ત વ્યાપારોને સમજી શકે તેમ નથી. દિવ્ય શક્તિની સૂક્ષ્મ દ્રષ્ટિ અને કાર્યમાં રહેલી સંકુલતા અને શીઘ્ર ગતિ માનવ મનની લથડાતી સમજશક્તિ કરતા કેટલાય ગણા મહાન છે. એની દિવ્ય ગતિના જે માપ છે તે માનવ મનના માપ નથી. મા ભગવતી પોતાના વિધવિધ સ્વરૂપોને જે ઝડપથી બદલે છે, જે રીતે એ પોતાની ગતિમાં નવા લય ઉત્પન્ન કરે છે અને જૂના લય પડતા મૂકે છે, જે રીતે પોતાની ગતિને તે વધારે છે કે થોભાવી દે છે, વ્યક્તિ વ્યક્તિના પ્રશ્નોને તે જે અનેક જુદી જુદી રીતે હાથ ધરે છે, જે રીતે તે એકવાર એક દિશા લે છે અને બીજી વાર બીજી દિશા લે છે અને વળી પાછી એ બધીને તે ભેગી કરી દે છે, એ બધું જોતા માનવ મન દિગ્મૂઢ બની જાય છે. અજ્ઞાનના મહાજાળને ભેદીને ઉર્ધ્વ પ્રકાશ પ્રત્યે ગરુડ વેગે ચક્કરો લેતી લેતી ગતિ કરતી પરાશક્તિની કાર્ય પદ્ધતિને માનવ મન કદી સમજી શકવાનું નથી. એટલે મનનો આધાર બાજુએ મૂકીને તમારા અંતરાત્માને જ તેના પ્રત્યે અભિમુખ કરો એ વધારે સારું છે. તમારા ચૈત્ય પુરુષની પ્રકૃતિ દ્વારા તેનો સ્પર્શ મેળવો. તમારા ચૈત્ય પુરુષની દ્રષ્ટિ વડે તેનું દર્શન કરો અને એટલેથી જ સંતુષ્ટ રહો.
એ ચૈત્ય પુરુષની પ્રકૃતિ અને દ્રષ્ટિ જ માત્ર સત્યને સીધે સીધા ઝીલી શકે છે. એમ થયા પછી મા પોતે જ તમારા મન, હૃદય, પ્રાણ અને સ્થૂલ ચેતનાને તેમનામાં રહેલા ચૈત્ય અંશો દ્વારા પ્રકાશિત કરશે અને તેમની સમક્ષ પણ પોતાની દિવ્ય પ્રકૃતિને તથા પોતાની કાર્ય પદ્ધતિને પ્રગટ કરશે. વળી સર્વજ્ઞતા અને સર્વશક્તિમત્તા વિશે આપણને જે કઢંગા અને છીછરા ખ્યાલો છે તે પ્રમાણે જ દિવ્ય શક્તિએ હંમેશા કાર્ય કરવું જોઈએ એમ આપણું અજ્ઞાન મન માગે છે. એ ભૂલ પણ તમે ન કરશો. આપણા મનને તો ડગલે ને પગલે ચમત્કારી શક્તિઓ જોવાની મળે, સહેલાઈથી કામ સિદ્ધ થઈ જતા દેખાય, કોઈ અલૌકિક શક્તિઓ કામ કરતી દેખાય, એવી એવી આશ્ચર્યકારક ઘટનાઓ જોવી ગમે છે. એવું ન થાય ત્યાં સુધી એ માની શકતું નથી કે અહીં પ્રભુ સાક્ષાત વિદ્યમાન છે. મા ભગવતી અવિદ્યાના ક્ષેત્રોમાં અવિદ્યાની સાથે કામ લઈ રહી છે. એ પોતે અવિદ્યામાં અવતરી છે, માત્ર ત્યાં ઉર્ધ્વમાં જ સર્વરૂપે રહી છે એવું નથી. એ પોતાના જ્ઞાનને તેમજ શક્તિને અમુક અંશે પ્રગટ કરે છે અને અમુક અંશે ઢાંકી પણ રાખે છે. પોતાના કરણો તેમજ સ્વરૂપોને ઘણીવાર તે એ જ્ઞાન કે શક્તિ આપતી પણ નથી. મા ભગવતી જિજ્ઞાસા સેવતા મનની રીતે, અભીપ્સા કરતા અંતરાત્માની રીતે, જંગ ખેલતા પ્રાણની રીતે કે બંધનમાં પડેલી દુખિયારી શારીરિક પ્રકૃતિની રીતે પણ કામ કરે છે. કારણ કે એ સર્વને તે નવું રૂપ આપવા માગે છે અને આ રીતે જ તે આ કાર્ય સાધવા માગે છે. પરમાત્માની દિવ્ય તપઃશક્તિએ વિશ્વના વ્યવહાર માટે અમુક શરતો મૂકેલી છે. પ્રકૃતિના વ્યાપારમાં કેટલીય જટિલ ગાંઠો ઊભી કરેલી છે, એ બધીને ઉકેલવાની છે. એમને એકદમ કાપીને ટુકડા કરી શકાય તેમ નથી. વિકાસ પામી રહેલી આ પૃથ્વીની પ્રકૃતિ અસુર અને રાક્ષસના આધિપત્ય હેઠળ છે. એ અસુર અને રાક્ષસનો તેમની શરતો પ્રમાણે જ તેમણે લાંબા કાળથી જીતી લીધેલા તેમના પોતાના જ પ્રદેશમાં જઈને સામનો કરવાનો છે અને તેમને જીતવાના છે.
આપણી અંદર રહેલા માનુષ તત્વને દોરવાનું છે, તેને મર્યાદાઓમાંથી નીકળી જવા માટે તૈયાર કરવાનું છે. એ માનુષ તત્વ હજી ઘણું દુર્બળ અને તમોગ્રસ્ત છે. એનાથી ઘણી ઉચ્ચ કોટીના સ્વરૂપમાં તેને એકાએક ઉઠાવીને મૂકી દઈ શકાય તેમ નથી. પરમાત્માની દિવ્ય ચેતના અને શક્તિ તો આપણી આસપાસ સર્વદા રહેલી છે. દરેક કાર્યના સ્વરૂપ પ્રમાણે જે જે કાંઈ કરવાની જરૂર ઊભી થાય છે તે તે પ્રમાણે તે પ્રત્યેક ક્ષણે કાર્ય કરે જ જાય છે. જે પગલું ભરવાનું નિર્માયું હોય છે તે પગલું હંમેશા ભરે છે અને આ અપૂર્ણતાની વચ્ચે રહીને પણ ભાવિ પૂર્ણતાનો ઘાટ ઘડે જાય છે. પણ જ્યારે તમારામાં અતિમનસનું અવતરણ થઈ ગયું હશે ત્યારે જ તે અતિમાનસ પ્રકૃતિઓ સાથે, અતિમાનસ શક્તિ સાથે સીધે સીધો વ્યવહાર કરી શકશે. તમે જો તમારા મનને જ અનુસર્યા કરશો તો મા ભગવતી તમારી સમક્ષ પ્રગટ રૂપે ઊભા હશે તો પણ તમે તેમને ઓળખી શકશો નહીં. માટે તમારા આત્માને અનુસરો, મનને નહીં. તમારો એ આત્મા સત્યને પ્રત્યુત્તર આપી શકે છે, મન નહીં. એ તો બિચારું બાહ્ય આભાસો જોઈને જ દિંગ થઈ જાય છે. મા ભગવતીમાં એ દિવ્ય શક્તિમાં શ્રદ્ધા રાખો અને એ દિવ્ય શક્તિ તમારી અંદર રહેલા દૈવી તત્વોને મુક્ત કરી આપશે. તમારી સમસ્ત પ્રકૃતિને ઘડી ઘડીને તેમાં દિવ્ય પ્રકૃતિને મૂર્ત કરી આપશે. પૃથ્વીની ચેતનાના વિકાસ ક્રમમાં વિજ્ઞાનમય રૂપાંતરનું આગમન નિર્માણ પામી ચૂકેલું છે. એ અનિવાર્ય છે. પૃથ્વીની ચેતનાના ઉર્ધ્વ આરોહણનો હવે અંત આવી ગયો નથી. મન એ કંઈ એનું છેલ્લું શિખર નથી, પરંતુ આ રૂપાંતર અહીં આવે, આકાર લે અને સ્થાયી બની રહે તે માટે અહીં નીચેથી માનવની અંદરથી ઝંખના જાગવી જોઈએ. એ પ્રકાશ જ્યારે આવે ત્યારે તેનો ઇનકાર કરવો નથી, પણ તેને સ્વીકારી લેવો છે એવો સંકલ્પ જન્મવો જોઈએ અને ઉપરની દિશામાંથી એ કાર્ય માટે પરમાત્માની પોતાની અનુજ્ઞા મળવી જોઈએ.
પરમાત્માની આ અનુજ્ઞા અને માનવ હૃદયની આ ઝંખના, એ બેનો સંયોગ કરનાર તત્વ છે મા ભગવતી, એની શક્તિ અને એની ઉપસ્થિતિ. કોઈ પણ માનવ પુરુષાર્થ કે તપસ્યા નહીં, પરંતુ માત્ર મા ભગવતીની શક્તિ જ માનવ પ્રકૃતિ ઉપરનું ઢાંકણ ઊંચકી શકે છે, એની ઉપરના આવરણને ચીરી શકે છે, આધારને ઘડી શકે છે. આ તમસ, અસત્ય, મૃત્યુ અને દુઃખના બનેલા જગતમાં સત્યને, પ્રકાશને, દિવ્ય જીવનને અને અમરોના આનંદને લાવી શકે છે. ઓમ આનંદમય, ચૈતન્યમય, સત્યમય પરમે ઓમ.